સેલવાસ એકદંત સોસાયટી પાસે મોપેડ સવાર ખાડામાં પડ્યો. રાત્રિના અંધારામાં ખાડો ન દેખાતા અને બેરિકેડ ન હોવાથી બનેલી ઘટના. 24 ઓગસ્ટ શનિવારના રોજ રાત્રે 8 વાગ્યે સેલવાસ રિંગ રોડ પર આવેલી એકદંત સોસાયટી પાસે મોટી દુર્ઘટના બનતા ટળી હતી. શનિવારે સવારે અહીં ડિવાઈડર પર પોલ લગાવવા માટે ખાડો ખોદવામાં આવ્યો હતો અને ત્યાં બેરિકેડ અને ચેતવણીના બોર્ડ લગાવ્યા વગર આ ખાડો ખોદીને ચાલ્યા ગયા હતા. શનિવારે આખો દિવસ વરસાદના કારણે લગભગ 8 ફૂટ જેટલો ખાડો પાણીથી ભરાઈ ગયો હતો. રાજીવ નામનો વ્યક્તિ ભિલાડથી યોગી હિલ સ્થિત પોતાના ઘરે જઈ રહ્યો હતો, ત્યારે વળાંક લેતી વખતે તેને આ ખાડો ન દેખાયો, તેથી તે તેના સ્કૂટર સાથે સીધો 8 ફૂટના ખાડામાં પડી ગયો. આ ઘટનાની માહિતી મળતા ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને સ્કૂટર તેમજ આ વ્યક્તિને ખાડામાંથી બહાર કાઢ્યો હતો અને રાજીવભાઈનો જીવ બચી ગયો હતો. સવાલ એવો થાય છે કે રસ્તાની વચ્ચે આટલો મોટો ખાડો ખોદ્યા પછી અહીં ચેતવણી બોર્ડ, બેરિકેડ, બેરિયર ફેન્સ કે વોર્નિંગ ટેપ કેમ લગાવવામાં આવી નથી?
वक्त इधर से ही गिर गया था, पता पत्थर एकदम साइड में था। हाँ। बारिश हो रही थी, पता नहीं चला। मैं सीधा घुस गया अंदर। 8 फीट पानी है, बिल्कुल दिखाई नहीं दिया। पत्थर एकदम साइड में था और मैं सोचा कौन है।
દમણગંગા નદીમાં પાણીના જોરદાર પ્રવાહના કારણે એક ટેમ્પો ધોવાઈ ગયો છે. ટેમ્પોનો ચાલક પરિસ્થિતિ સંભાળી ન શક્યો અને વાહન નદીના વહેણમાં ફસાઈ ગયું. લોકોએ તાત્કાલિક ઘટના સ્થળે બચાવ કાર્ય શરૂ કર્યું હતું. લોકો ટેમ્પોને સલામત રીતે બહાર કાઢવાનો પ્રયાસ કરી રહ્યા છે. જોરદાર કરંટ અને મુશ્કેલ પરિસ્થિતિ હોવા છતાં ટેમ્પોમાંથી ડ્રાઈવરનો આબાદ બચાવ થયો હતો. હાલમાં ટેમ્પોનો કેટલોક ભાગ દેખાઈ રહ્યો છે અને બચાવ કામગીરી ચાલી રહી છે. ઘટના સ્થળે સ્થાનિક લોકો પણ મોટી સંખ્યામાં એકઠા થયા છે. પરિસ્થિતિ પર નજર રાખવા માટે પ્રશાસને નદીની આસપાસના વિસ્તારોમાં એલર્ટ જાહેર કર્યું છે અને લોકોને સાવચેત રહેવા માટે અપીલ પણ કરી છે. વલસાડ, વાપી, ભડકમોરા અને વલસાડ જિલ્લાના અન્ય વિસ્તારોમાં છેલ્લા 2 દિવસોથી પડી રહેલા મુશળધાર વરસાદથી જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયું છે. સતત વરસાદને કારણે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે, જેના કારણે લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે.
સૌથી વધુ અસરગ્રસ્ત વિસ્તારોમાં વાપીના ડોક્ટર આંબેડકર નગર અને ભડકમોરા વિસ્તારનો સમાવેશ થાય છે, જ્યાં ઝૂંપડપટ્ટીમાં રહેતા ગરીબ લોકોના ઘર ઘૂંટણીએ પાણી ભરાઈ ગયા છે. આ વિસ્તારોમાં રહેતા લોકો મુશ્કેલીમાં મુકાયા છે, કારણ કે તેમના ઘરોમાં પાણી ઘૂસી જવાના કારણે ખાદ્ય પદાર્થો પણ બગડી ગયા છે. ડોક્ટર આંબેડકર નગરની સ્થિતિ અત્યંત દયનીય બની ગઈ છે, જ્યાં ઝૂંપડપટ્ટીમાં રહેતા ગરીબ લોકો પોતાના ઘરમાંથી પાણી કાઢવાનો પ્રયાસ કરી રહ્યા છે, પરંતુ ભારે વરસાદના કારણે આ કામ વધુ મુશ્કેલ બની ગયું છે. ભડકમોરાની ગરીબ વસાહતોમાં પાણી ભરાઈ જવાના કારણે લોકોને ભારે અસર થઈ છે. પૂર જેવી સ્થિતિને કારણે સ્થાનિક પ્રશાસને લોકોને સાવચેત રહેવાની અપીલ પણ કરી છે, પરંતુ હજુ સુધી રાહત કાર્યમાં કોઈ ખાસ પ્રગતિ થઈ નથી. વાપી ભડકમોરા અને અન્ય અસરગ્રસ્ત વિસ્તારોમાં વહીવટીતંત્ર દ્વારા કોઈ નક્કર પગલાં ભરવામાં ન આવતા લોકોનો રોષ વધી રહ્યો છે. લોકોએ માંગ કરી છે કે વહીવટીતંત્ર વહેલી તકે રાહત કાર્ય શરૂ કરે અને ડ્રેનેજની યોગ્ય વ્યવસ્થા કરે, જેથી વધુ મુશ્કેલીઓનો સામનો કરવો ન પડે. સ્થાનિક લોકોના જણાવ્યા અનુસાર, જો વરસાદ આ રીતે અવિરત ચાલુ રહેશે તો સ્થિતિ વધુ વણસી શકે તેમ છે અને લોકોને ઘર છોડીને સુરક્ષિત સ્થળોએ જવું પડી શકે છે. વહીવટીતંત્ર અને સરકાર આ સ્થિતિને વહેલી તકે કાબૂમાં લેવા માટે પગલાં ભરે તેવી અપેક્ષા લોકોની છે. ઉપરવાસમાં ભારે વરસાદને પગલે ઔરંગા નદીએ પોતાની ભયજનક સપાટી વટાવી વહેતા નદીના પાણી શહેરમાં ઘૂસ્યા. પૂરની પરિસ્થિતિને લઈ ભાગડા ખુર્દ ગામ સંપર્ક વિહોણું થયું, તો બંદર રોડ પર નદીના પાણી ફરી વળતા રસ્તાઓ નદીમાં પરિવર્તિત થયા. ઔરંગા નદી સિઝનમાં બીજી વખત પૂર આવતા વહીવટી તંત્ર એનડીઆરએફની ટીમ અને પોલીસ ફાયરની ટીમ સાથે ખડે પગે એલર્ટ મોડમાં જોવા મળી. ઉપરવાસમાં ભારે વરસાદને પગલે વલસાડની ઔરંગા નદીએ પોતાની ભયજનક સપાટી વટાવતા વલસાડના વહીવટી તંત્રએ વલસાડના કશ્મીરનગર વિસ્તારમાંથી 150થી વધુ લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું. ઔરંગા નદીના પાણી વલસાડના નીચાણવાળા વિસ્તારોમાં ઘૂસતા વલસાડના વહીવટી તંત્ર અલગ અલગ ટીમો સાથે નીચાણવાળા વિસ્તારોમાં જઈને લોકોને સલામત સ્થળે ખસેડવાની કામગીરી હાથ ધરી છે. વલસાડ શહેરમાં મોડી રાત્રિથી અત્યાર સુધી 4.4 ઇંચ જેટલો ધોધમાર વરસાદ વરસતા વલસાડ શહેરના અનેક વિસ્તારોમાં પાણી ભરાયા છે. શહેરના મુખ્ય અંડરપાસ બંધ થઈ જતા લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો છે. વલસાડ શહેરના મોગરાવાડી અંડરપાસ તેમજ 40 ગામોને જોડતો છીપવાડનો અંડરપાસ બંધ થઈ જતા વલસાડ શહેર તેમજ ખેરગામ તાલુકાથી આવતા જતા લોકોને 10થી 15 કિલોમીટરનો ચકરાવ કરવો પડ્યો.
ધરમપુર અને ઉપરવાસના વિસ્તારમાં પણ વરસાદ ચાલુ હોય, હાલ આપણે ભૈરવી ખાતે ઓરંગાની જે સ્થિતિ છે એ 5 મીટરની ઉપર સુધી પહોંચી છે. એને ધ્યાને રાખીને કાશ્મીરનગર જે છે વલસાડમાં, એમાં આપણે સ્થળાંતર અત્યારે શરૂ કરાવ્યું છે. લગભગ 100-150 જેટલા જે પરિવાર છે એમનું સ્થળાંતર અત્યારે ચાલુ છે. બાકી જે નીચાણવાળા વિસ્તારોમાં સતત આપણે નજર રાખી રહ્યા છે, તેમજ જે નીચાણવાળા બ્રિજ છે, પુલ છે, ત્યાં પણ અવર જવર બંધ કરાવી. હાલ આજના દિવસની ભારે વરસાદની આગાહી છે, તો એને ધ્યાને રાખીને વરસાદનો માહોલ તો રહેશે જ, એટલે તકેદારીના ભાગરૂપે આપણે આ શિફ્ટિંગ શરૂ કરાવ્યું છે અને જરૂર પડે તો હજી વધારે પરિવારનો પણ કદાચ જરૂર પડે તો કરાવવાની પૂરેપૂરી અત્યારે આપણી તૈયારી છે. હાલ બીજી તો કોઈ પણ જગ્યાએ સ્થળાંતરની પરિસ્થિતિ સર્જાય તાત્કાલિક એવી અસર દેખાઈ નથી રહી, પરંતુ જ્યાં આગળ વરસાદને કારણે રસ્તા ઉપર પાણી છે, જેમ કે કૈલાસ નગર રસ્તો, ત્યાં આગળથી આપણે અવર જવર બંધ કરાવડાવી.
દાદરાનગર હવેલીના સેલવાસમાં ભારે પવન સાથે વરસતા વરસાદને કારણે દમણગંગા જળાશય યોજનાના મધુબન ડેમમાં 77,000 ક્યુસેક પાણીની આવક થઈ રહી છે. ડેમનું લેવલ હાલ 75.80 મીટર પર પહોંચ્યું છે. હવામાન વિભાગે આપેલી આગાહી મુજબ છેલ્લા 2 દિવસોથી સંઘપ્રદેશ દાદરાનગર હવેલી, દમણ અને વલસાડ જિલ્લામાં ભારે પવન સાથે ભારે વરસાદ વરસી રહ્યો છે, જેને કારણે મધુબન ડેમના 10 દરવાજા ફરી એકવાર ખોલવામાં આવ્યા છે. ડેમના ઉપરવાસમાં વરસતા ભારે પવન સાથેના વરસાદથી ડેમના કેચમેન્ટ એરિયામાં 77,000 ક્યુસેક નવા પાણીની આવક થઈ રહી છે. ડેમનું રૂલ લેવલ હાલ 75.80 મીટર પર સ્થિર કરી તમામ 10 દરવાજા 2 મીટર સુધી ખોલવામાં આવ્યા છે, જેના દ્વારા 96,298 ક્યુસેક પાણી દમણગંગા નદીમાં છોડાઈ રહ્યું છે. દમણ અને સેલવાસ તેમજ વલસાડમાં 2 દિવસોથી જામેલા વરસાદી માહોલથી અનેક નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા છે. ભારે પવન સાથે વરસતા વરસાદથી જનજીવન પ્રભાવિત થયું છે. ઝાડ પડવાના અને રસ્તાઓ પર પાણી ભરાઈ જવાના બનાવો બન્યા છે. સેલવાસમાં છેલ્લા 32 કલાકમાં 13 ઇંચ જેટલો વરસાદ વરસ્યો. ખાનવેલમાં 32 કલાકમાં 9 ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે, તો દમણમાં 32 કલાકમાં 15 ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે. એ જ રીતે વલસાડ જિલ્લાના તમામ તાલુકાઓમાં પણ છેલ્લા 32 કલાકથી ભારે વરસાદ વરસી રહ્યો હોય રસ્તાના ધોવાણ, ઝાડ પડવાના, પાણી ભરાઈ જવાથી નાની મોટી ખાના ખરાબીઓ સર્જાઈ છે. વલસાડ જિલ્લાના વલસાડ તાલુકામાં 15 ઇંચ, ધરમપુર તાલુકામાં 15 ઇંચ, પાટી તાલુકામાં 17 ઇંચ, કપરાડા તાલુકામાં 17 ઇંચ, ઉમરગામ તાલુકામાં 9 ઇંચ, વાપી તાલુકામાં 17 ઇંચ વરસાદ છેલ્લા 32 કલાકમાં વરસ્યો છે. સંઘ પ્રદેશ દમણ અને દાદરાનગર હવેલીમાં સિઝનના નોંધાયેલા વરસાદની વાત કરીએ તો દાદરાનગર હવેલીના પાટનગર સેલવાસમાં સિઝનનો કુલ વરસાદ 100 ઇંચ થયો છે.
જ્યારે દમણમાં અને વાપીમાં સિઝનનો કુલ વરસાદ 90 ઇંચ પર પહોંચ્યો છે. હજુ પણ ઘનઘોર વાદળો અને પવનના સુસવાટા સાથે વરસાદ વરસી રહ્યો હોય, આગામી 24 કલાકમાં આ તમામ વિસ્તારોમાં સિઝનનો કુલ વરસાદ પોતાની સદી ફટકારી જશે તેવી આશા લોકોમાં વર્તાઈ રહી છે.
દમણગંગાના કેચમેન્ટ એરિયામાં ભારેથી અતિભારે વરસાદને લીધે દમણગંગા નદીમાં પાણીની આવકમાં વધારો થતાં હાલે દમણગંગા નદીના મધુબન ડેમના 10 દરવાજા 2 મીટર સુધી ખોલવામાં આવેલ છે અને 77,700 ક્યુસેક્સ જેટલું પાણીની આવક છે અને 95,000 ક્યુસેક્સ જેટલું પાણી ડિસ્ચાર્જ થાય છે. હાલે ડેમના દરવાજા ખોલવાથી નીચાણવાસમાં કોઈ નુકસાન જેવું જણાતું નથી અને ઉપરવાસમાં વરસાદ હોય કદાચ વધુ દરવાજા ખોલવાની જરૂર એટલી બધી પડે એવું લાગતું નથી ને હા, હાલે પ્રેઝન્ટ લેવલ 75.80 જેટલું છે મધુબન ડેમનું.